હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ગરમ મસાલો લગભગ બધાના ઘરે વપરાતો જ હોય છે, પણ કોઈ અલગ અલગ કંપનીના લાવતા હોય છે. હું બી તૈયાર જ લાવું છું, પણ ઘણીવાર ઈચ્છા થાય તો બનાવી દઉં. તો આજે એમ ઈચ્છા થઈ કે લાવો મસાલો, ગરમ મસાલો બનાવીએ બી ખરા અને તમારી જોડે એની રેસીપી શેર બી કરી. તો ચલો આપણે બનાવીશું આજે ગરમ મસાલો. એમાં શું શું લેવાનું હું તમને કહી દઉં. બહુ જ ઇઝી છે, વાર બી નથી લાગતી અને ઘરે ચોખ્ખો અને આપણે જે જે વસ્તુ આપણને ભાવતી હોય ને આપણે લઈ શકીએ છીએ. હું અલગ અલગ લાવતી દર વખતે, પણ આ વખતે મારે ભેગું આવી ગયું છે, લખાયું હતું એટલે ફ્રેન્ડ. ઓકે, તેમાં પહેલાં તમે ભેગું હોય એમાં જોઈ લેવાનું કે કોઈ કચરો, કોઈ જીવાત નહીં, બાકી બધું એ લોકોને ખબર જ હોય કે ગરમ મસાલામાં શું વપરાતું હોય છે, તો એ રીતે તમને આપે છે. એક તો પહેલાં જ આવશે તમારી અંદર પેલું, એનું નામ મને નથી આવડતું ફ્રેન્ડ, સોરી, ચક્કર આવે છે, એનું કીધું પણ હું ભૂલી જાઉં છું. મોટી એલાયચી આવે છે, તજ, લવિંગ, મરી, જીરું, લગભગ પછી આવા પત્તાનું પેલું આવે છે. બહુ જ મસ્ત સ્મેલ આવે ફ્રેન્ડ. તમે તૈયાર લાવો ને એમાં લગભગ આવે બધી વસ્તુ, એવું નહીં કે એવું નહીં નાખતા એ લોકો, પણ એ લોકો આપણે જે રીતે બનાવીએ ને એ રીતે ના બનાવે. આપણે આને જોઈ લઈશું, ચેક કરી લઈશું. આમાં નાની એલાયચી નથી, એટલે પહેલાં એમાં હું નાની એલાયચી એડ કરીશ. જીરું સારું એવું છે અંદર, એટલે બીજું કંઈ એડ કરવું પડશે નહીં, ખાલી એલાયચી જ નથી તો એલાયચી હું નાની એડ કરી લઈશ. મોટી એલાયચી છે, બીજું બધું જ છે. ઓકે, અને ધીમા તાપે આપણે શેકી લઈશું. પહેલાં હું એલાયચી એડ કરી લઉં. ચલો તો એમાંથી એલાયચી લઈ લઈશું. મારી જોડે એલાયચી પડી હતી એટલે. અને બીજું એક બે ફૂલ બી એમાં નથી, તો હું તમને બતાવી એકીશ નામ ફ્રેન્ડ, મને એના બી નથી આવડતા. ઓકે, તેમાં આપણે 7-8 એલાયચી લઈ લઈશું. જો આ રીતના ફૂલ આવે છે એક, તમને લગભગ ઘણા ખરાને ખબર હશે, વ્હાઈટ અને બ્લેક કલરનું મિક્સિંગ હોય છે એનું. આ રીતના એ આમાં નથી આવ્યું તો હું એમાં નાખી લઈશ. અને આ વખતે એ લોકો જોડે જઈશ ને એટલે હું પૂછીને આવીશ કે આને શું કહેવાય. ઓકે, એલાયચી મેં નાખી દીધી છે, જેટલી જોઈતી હતી એટલી. તમને ટેસ્ટ ભાવતો હોય તો નાખવાનો, ના ભાવતો હોય તો નહીં નાખવાનો. ચલો તો આપણે પહેલાં શેકી લઈશું અને મોટી મોટી વસ્તુ પહેલાં લઈશું ફ્રેન્ડ, ઝીણી પછી નાખીશું. ધારો કે જીરું છે, મરી છે, પત્તા છે, એને શેકાતા વાર લાગે નહીં ફ્રેન્ડ. તો પહેલાં હું તજ નાખી દઈશ. ઓકે, અને નોનસ્ટિક વાસણ લેવાનું એટલે તમારે એને બળી ના જાય અને ઓવરકુક બી ના, એટલે મતલબ ઓવર શેકાઈ ના જાય. હવે આપણે જશે અંદર એલાયચી, જે મોટી મોટી વસ્તુ હોય ને પહેલાં શેકી લેવાની એમાં.
મોટી ઇલાયચી ચક્કર, આવું રાઉન્ડ કલરનું ચક્કર આવે છે, સર્ચ મારજો તમને મળી જશે અંદર. અને આ પત્તા એ બધું બહુ જ મસ્ત લાગે ગરમ મસાલા, એટલે ચોક્કસથી લેજો. પહેલાં મેં તમને કીધું એ રીતે આપણે મોટી મોટી ઇલાયચી અને બધું લઈ લીધું છે અને શેકી લઈશું. ઓકે, ઇલાયચી એ લોકોએ મોટી થોડી વધારે મૂકી છે, જો નહીં તો હું એક બે નીકાળી લઈશ, કારણ કે ઓવર ઇલાયચીનો ટેસ્ટ થઈ જશે. મેં થોડી ઝીણી બી નાખી છે એટલે હું બે નીકાળી લઈશ, કોકવાર કામ આવે. ઓકે, ચલો પહેલાં એને આપણે શેકીશું. આટલું લઈ લઈશું. તમારી જોડે તાવે તો કે જેમથી તમારે શેકવું હોય ને હલકું ફૂલકું, હજુ તવી તપતા વાર થશે એટલે બધો ગરમ મસાલો વારા ફરતી વાર આપણે બધો શેકી લઈશું. પણ જે મેન મેન ને જાડી વસ્તુ હોય એ પહેલાં નાખી દેવાની, એટલે સારી એવી શેકાઈ જાય. પછી મરી છે, લવિંગ છે, પછી જીરું છે, આ પત્તા છે તમાલપત્રના, એ બધા શેકાતે વાર થાય નહીં. અને ઓવર નથી શેકી લેવાનું, ખાલી એની હવા ઉડી જાય અને નોર્મલ ગરમ થાય ત્યાં સુધી જ આપણે એને શેકવાનું છે, તો આપણા મસાલામાં સ્મેલ સારી આવે ફ્રેન્ડ. ચલો, થોડા પેલા શેકાઈ બી ગયા છે ને એની સ્મેલ બી આવી રહી છે. થોડી ઇલાયચીના દાણા મેં કાઢી નાખ્યા છે, ખાલી બે ઇલાયચી આખી રાખી છે, બે ત્રણ, બાકી બીજા બધા ફોતરા હું કાઢી નાખીશ. દાણા સારા લાગશે અંદર, કારણ કે કદાચ આ આપણને ચાવવામાં એમાં ના ફાવે ફ્રેન્ડ, તો એટલે પહેલાં હું મોટી ઇલાયચી ફ્રેન્ડ નથી નાખતી, એક કે બે જ નાખતી હતી, પણ ઇલાયચીનો ફ્લેવર એટલો સારો લાગે છે કે આ વખતે મેં થોડી વધારે લીધી જ છે, એટલે એને મેં દાણા કાઢી નાખીશું આપણે. ઓકે, બધાના છોતરા હાથે નહીં રાખી, બે ત્રણ છોતરા હાથે રાખીશ. હવે જશે આપણે તમાલપત્ર, આ પત્તા, અને એ થોડા શેકાશે. મોટી મોટી જે વસ્તુ હોય ને એ થોડી આપણે તવીમાં નાખી દઈશું. પત્તા તો બને ત્યાં સુધી બે કે ત્રણ જ લેજો, બહુ ના લેતા, કારણ કે આ તો મારે શેકેલા વઘાર માટે જોઈએ છે ને, પછી હું નીકાળી લઈશ. મેં તમને એટલે કહી દીધું કે હું પત્તા ઓવર નાખવાની નથી ફ્રેન્ડ. પત્તા ના નાખો ને તો બી ચાલે, પણ કોઈને આખા ના ભાવતા હોય, ધારો કે ફેમિલીવાળાને છોકરાઓ કાઢી નાખતા હોય અને એમની સ્મેલ જોઈતી હોય તો તમે એક બે પત્તા એડ કરી શકો, પણ મારે શેકેલા જોઈતા હતા ને એટલે મેં અંદર વધારે નાખ્યા છે. હું નીકાળી લઈશ હમણાં. આ રીતે આપણે ગરમ મસાલો મસ્ત શેકી લઈશું અને લાસ્ટમાં આપણે આ વસ્તુ બી ઉમેરી લઈશું. પેકિંગ આવે છે, બહુ જ મસ્ત આવે છે ફ્રેન્ડ, કશું જ હોતું નથી, તો બી તમારે ચેક બરાબર કરી લેવાનું. ઓકે, ક્લીન જ છે.
ચલો, તો એમાં હજુ બી બે વસ્તુ નથી ફ્રેન્ડ, જેમ જેમ યાદ આવે મને, વરિયાળી નથી થોડી, એટલી બધી નહીં નાખવાની પણ થોડીક તો જોઈશે. આપણે વરિયાળી એડ કરી દીધી છે અને ધાણા, આખા ધાણા આવે છે એ એડ કરીશું 1 ચમચી જેટલા. તમને ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે કરી શકો છો, મને ધાણાનો ટેસ્ટ થોડો ઓછો ભાવે છે. ઓકે, અને આ બધું આપણે મેં ચેક કરી લીધું છે, આ બધું બી હું અંદર એડ કરી લઈશ. હવે એને શાંતિથી શેકી લઈશું. પેલી બધી મોટી મોટી વસ્તુ શેકાઈ ગઈ, એલાયચી, તજ એ બધું શેકાઈ ગયું છે. એટલે હવે આપણે આને શાંતિથી ગરમ તવી ઉપર નોર્મલ શેકી લઈશું. ફૂલ ગેસ નહીં કરવાનો, એકદમ સ્લો ગેસ રાખવાનો, ધીમો. એટલી મસ્ત સ્મેલ આવશે ને ગરમ મસાલાની. આટલો મસાલો તમે બહારથી ના પેકેટ લાવો તો 10, 20, 25 રૂપિયાનું આવે નાનું, અને પડીકી લાવો તો 5-5 રૂપિયાની આવે. અને આવી ચોખ્ખી તો ના જ બનેલું હોય આપણા જેવું. અને જીરું તમારે થોડું વધારે નાખવાનું. ઓકે, મસ્ત સ્મેલ આવશે જીરાની. ચલો, મસ્ત આપણે એને પહેલાં શેકી લઈશું. તો કેટલી બધી વસ્તુ છે. અને નોનસ્ટિકમાં શેકજો એટલે ઓવર એને દાઝવાની કે વધારે પડતું શેકી જાય તો ખરાબ સ્મેલ આવવાની ના રહે. આમાં તમે જેટલી કલાક મૂકીને ભૂલી જાઓ બીજા કામે તો બી વાંધો ના આવે. એકવાર તમે ઘરે બનાવેલો મસાલાનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ, તો તમે બહારથી લાવવાનું ભૂલી જશો. ખરેખર બહુ જ મસ્ત લાગે. એકવાર ઘરે ટ્રાય કરજો. 6 મહિના, લગભગ 2-3 મહિના તો તમારે એડ્રેસથી તમારે ચાલશે મસાલો. 6 મહિના સુધી બી તમે સારો એર ટાઈટ ડબ્બામાં ભરશો તો કશું જ નહીં થાય. પણ થોડો થોડો બનાવો અને 2-3 મહિનાનો ભેગો તો બી ચાલે. પણ બહારથી એટલીસ્ટ એકવાર તમે બહારના મસાલાની શાક બનાવજો અને એકવાર ઘરે બનાવેલાનું શાક બનાવજો, તમને પોતાને ડિફરન્ટ ખબર પડશે કે આ વસ્તુ કેવી છે અને ટેસ્ટમાં કેવી લાગે છે. ફાયદો તો થશે જ, નો ડાઉટ, પણ વસ્તુ ટેસ્ટ બી એટલો જ મસ્ત લાગશે ફ્રેન્ડ. ઓકે, 5થી 7 મિનિટ થઈ ગઈ છે મને એકદમ ધીમા તાપે શેકતા શેકતા. તજ મોટા મોટા હોય તો થોડા ભાગી નાખવાના. અને આમાં શું, તમને જે વસ્તુ ગમતી હોય તમે વધારે ઓછી કરી શકો. આમ તો ના જ કરાય, ગરમ મસાલો છે, પણ તો બી ચાલે. હવે ધારો કે ધાણાનો ટેસ્ટ બહુ નથી ભાવતો તો તમે થોડા ઓછા નાખી શકો, જીરું ભાવે તો થોડું એનું વધારે નાખી શકો, એવી વાત છે એટલા માટે. ચલો, હવે શેકાઈ ગયું છે, આપણે થાળીમાં નીકાળી લઈશું એને મસ્ત અને થોડું ઠરવા દઈશું. તમાલપત્ર દામની મારે કાઢી જ નાખવાના હતા, 2-3 કટકા જ રાખવા છે ફ્રેન્ડ. ચલો, હવે ઠંડુ થશે મસ્ત એટલે શેકાઈ બી તરત, અરે પીસાઈ બી તરત જશે. અને એને ચાળીને ડબ્બામાં ભરી લેવાનો, એરટાઈટ ડબ્બામાં, પણ ઠંડો કરીને ભરવાનો. ગરમ ગરમ ભરશો ને તો એને ગઠ્ઠા થઈ જશે ફ્રેન્ડ. ઓકે, ચલો.
તો બી હું એને 2-3 મિનિટ ગરમ તવીમાં રાખી દઈશ, એટલે મસ્ત થોડી હવા જો એનામાં ક્યાંય રહી ગઈ હોય તો ઉડી જાય. આખી તવીમાં એને પેલું કરી દેવાનું. ચલો, ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને પીસી લઈશું. પહેલાં મિક્સરનો જાર નાનો લેજો, નાનો થોડું ધારવાળો હોય ને એટલે જલ્દી પીસાઈ જાય અને સારું પીસાય, બરાબર? ચલો, હવે આપણે એને પછી ચાળણીથી ચાળી લઈશું. પહેલાં મસ્ત પીસી લઈએ. ફ્રેન્ડ, તમે માનશો નહીં, એટલી મસ્ત સ્મેલ આવી રહી છે નાની. ખરેખર ઘરે ચોક્કસથી મસાલો બનાવજો શાકનો. આ છે આપણો ગરમ મસાલો બનીને તૈયાર શાકનો. ફ્રેન્ડ, ચોક્કસથી બનાવજો. હવે એને ચાળીને આપણે ભરી લઈશું. આ રીતે આપણે ચાનો મસાલો બી બનાવીશું. ચલો, એને ચાળી લઈશું ફ્રેન્ડ. તમારે જે ઝીણી મોટી જે ચાળણીથી ચાળવી હોય ચાળણીથી મસ્ત ચાળી લેવાનું. કેવો મસ્ત મસાલો બનીને ઘરે તૈયાર થાય છે. Bye, enjoy.